આવી જ ઘણી બધી ધાર્મિક માહિતીના વિડીયો અને વ્રતકથા સાંભળવા આપણી ચેનલ Gujju Parivarને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં બેલ આઇકન જરૂરથી પ્રેસ કરો, જેથી આપણા દરેક નવા વિડીયો જોઈ શકો તમે સૌથી પહેલાં. જય શ્રી કૃષ્ણ. આજે આ વિડીયોમાં સાંભળશું અધિક માસમાં સાંભળવામાં આવતી ઉમામાની વાર્તા. આ વાર્તામાં અધિક માસના વ્રતનું મહાત્મ્ય દર્શાવ્યું છે. આ અધિક માસ એટલે કે પુરષોતમ માસ. આ માસમાં દાન, પુણ્ય, વ્રત, જપ, ઉપવાસ આદિ કરવાનું ખૂબ મહાત્મ્ય છે. સાથે વ્રતની કથા વાર્તા સાંભળવાથી વ્રત કર્યાનું પુણ્ય અનંત ગણું વધી જશે. તો આજની આ સુંદર ઉમામાની વાર્તા તમને સાંભળવી ખૂબ ગમશે. તો વાર્તા શરૂ કરીએ. એકવાર શિવ પાર્વતી મૃત્યુલોક પર ફરવા નીકળ્યા. પવિત્ર પુરષોતમ માસ ચાલતો હતો. ફરતા ફરતા શિવ પાર્વતી બાજરાના ખેતર પાસે આવ્યા. ત્યાં એક બાજરિયું પાર્વતીના પગના ઝાંઝરિયામાં ભરાયું. પાર્વતીએ બાજરિયું લીધું અને મસળી મસળીને દાણા ખાવા લાગ્યા. આ જોઈ શિવ બોલ્યા, હે સતી, પાકના ધણીને પૂછ્યા વગર ખાઈએ તો એ ચોરી કહેવાય. તમે દોષમાં પડ્યા. પાર્વતીને પણ વાત સાચી લાગી. એ શિવજીને દોષમુક્ત થવાનો ઉપાય પૂછવા લાગ્યા. ત્યારે ભોળાનાથ બોલ્યા કે જેટલા દાણા ખાધા છે એટલા દિવસ ખેતરના ધણીના ઘેર રહી મજૂરી કરો તો જ ઋણમુક્ત થશો. શિવ તો એકલા કૈલાસે ગયા. પાર્વતીજી બ્રાહ્મણીનું રૂપ ધારણ કરી ખેડૂતની ઝૂંપડીએ આવ્યા. પવિત્ર પુરષોતમ માસ ચાલતો હોવાથી ગરીબ ખેડૂત દંપતી નદીએ સ્નાન કરવા ગયા. સંતાનમાં ફક્ત એક દીકરી હતી. દીકરીએ માતાજીને આસન આપી પાણી પાયું. ખેડૂત દંપતી ઘરે આવ્યા ત્યારે પાર્વતી બોલ્યા કે મારું નામ ઉમા છે, કામ શોધવા નીકળી છું, કહેશો એ કરીશ અને બદલામાં એક ટક જમીશ. ખેડૂતે તો રાજી ખુશીથી હા પાડી. જગતજનનીના પગલાં પડતા જ ગરીબ ખેડૂતના ઘરમાં સુખ સમૃદ્ધિ ઉભરાવા લાગી. સો ગણો પાક થયો. વળી ગામમાંથી રોગ દોગ ગયા, શોક સંતાપ ગયા. પાર્વતીજી તો ખેડૂતના કુટુંબ સાથે હળીમળી ગયા. બધા એમને ઉમાબા કહેતા. પવિત્ર પુરષોતમ માસ પૂર્ણ થતાં ખેડૂતે ધામધૂમથી વ્રત ઉજવ્યું. સમય વીતતો ગયો. પાર્વતીજી આનંદથી બધું કામ કરે છે, જાતે રાંધી બધાને જમાડે. આમ ત્રણસો દિવસ પૂરા થયા અને પાસઠ બાકી રહ્યા. એક દિવસ ગામે સંઘ કાઢવાનું નક્કી કર્યું. કાશીની જાત્રા કરવી કોને ન ગમે? ખેડૂત અને એની પત્ની પણ સંઘમાં જોડાયા. ઘર ઉમાબાને સોંપ્યું. જ્યારે ખેડૂત અને તેની પત્ની સંઘમાં જઈ રહ્યા હતા ત્યારે ઉમાબાએ ખેડૂતને લાલ રંગનું કપડું આપતા કહ્યું, ભાઈ, આ કપડું લેતા જાઓ અને ગંગાને કહેજો કે ઉમાબાએ ભાવથી મોકલ્યું છે, માટે હાથો હાથ સ્વીકારો. ખેડૂત મનમાં હસ્યો, પણ ઉમાબાને ખોટું ન લાગે એટલા ખાતર કપડું લઈ લીધું. સંઘ તો વાજતે ગાજતે રવાના થયો. સો ગાડા જોડાયા. રસ્તામાં આવતા યાત્રાધામના દર્શન કરતો સંઘ કાશી પહોંચ્યો. ત્યાં ગંગા સ્નાન કર્યું, પૂજા કરી, પાંચ દિવસ રોકાઈ અને સંઘ પાછો ફર્યો.
અડધા રસ્તે આવતા ખેડૂતને ઉમાબાનું કપડું યાદ આવ્યું. પતિ પત્ની બેય જીવ બાળવા લાગ્યા. ગયા સંઘપતિ પાસે. સંઘ પાછો વાળવા વિનંતી કરી, પણ સંઘપતિ ન માન્યો. એટલે ખેડૂત દંપતી સંઘ છોડી એકલા પાછા ફર્યા. સવાર પડતા સંઘપતિએ સંઘને આગળ વધવા આદેશ આપ્યો, પણ બળદો ઊભા થતા નથી. બધાય માંદા થઈ ગયા, ડગલુંય ચાલતા નથી. ના છૂટકે બળદો સાજા ન થાય ત્યાં સુધી ત્યાં જ પડાવ રાખ્યો. આ બાજુ પતિ પત્ની પાંચમા દિવસે કાશીમાં આવ્યા. ગંગામાં સ્નાન કરીને કહ્યું કે હે ગંગામાં, મારી બેન ઉમાએ આ ભાવથી કપડું મોકલ્યું છે, માટે હાથોહાથ સ્વીકારો. આમ કહીને જ્યાં કપડું ઉપર મૂક્યું ત્યાં તો ચમત્કાર થયો. પાણીમાંથી બે રૂપાળા હાથ બહાર આવ્યા. એ હાથમાં રત્નજડિત કંકણ પહેરેલા છે. કપડું લઈ હાથ અદૃશ્ય થઈ ગયા. ખેડૂત દંપતી તો ભાવ વિભોર થઈ ગયા અને ઉમાબાની ભક્તિના ગુણગાન ગાતા પાછા ફર્યા. પાંચમા દિવસે જંગલમાં આવ્યા. સંઘને ત્યાંનો ત્યાં જ પડેલો જોઈ નવાઈ લાગી. સંઘપતિએ બધી વાત કરી. ખેડૂતે બળદો પાસે જઈ હાથ ફેરવ્યો કે તરત બળદો ઊભા થઈ ગયા. આખો સંઘ ખેડૂત દંપતીની ભક્તિના વખાણ કરવા લાગ્યો. એમ કરતા સંઘ ગામને પાદર આવ્યો. ઢોલ વાજા વાગ્યા, મંગળ ગીત ગવાયા. ખેડૂતે સંઘ જમણ કર્યું. આમ કરતા ત્રણસો ને સાઠ દિવસ વીતી ગયા. માત્ર પાંચ દિવસ રહ્યા. પાંચમા દિવસે ઉમાબા બોલ્યા, આજે તો ભાઈને ભાત દેવા હું જઈશ. ઉમાબા ભાત લઈને ગયા તે ગયા. ખેડૂત તો સાંજ સુધી ભાતની રાહ જોતો રહ્યો. સાંજે ઘરે આવ્યો. એની પત્નીને પૂછવા લાગ્યો કે આજે ભાત દેવા કેમ ન આવી? ત્યારે પત્નીએ જણાવ્યું કે ભાત દેવા તો ઉમાબા આવ્યા છે. ખેડૂત અને તેની પત્ની તો ચિંતાતુર થઈ ગયા. ઘેર ઘેર પૂછ્યું, ખેતરવાડી જોયા, પણ ક્યાંય ઉમાબા ન મળ્યા. રાત્રે ખેડૂતની પત્નીએ થાળી પીરસી, પણ ખેડૂતે તો હઠ લીધી કે હવે તો ઉમાબા આવીને પીરસે તો જ જમવું છે. ખેડૂતે ઉપવાસ આદર્યા. એની પત્નીએ પણ અન્નજળનો ત્યાગ કર્યો. એક, બે, ત્રણ એમ કરતા કરતા પાંચ દિવસ વીતી ગયા. છઠ્ઠા દિવસે પાર્વતીજી બ્રાહ્મણી સ્વરૂપે પ્રગટ થયા. છ છ દિવસના ઉપવાસ હોવા છતાં પતિ પત્ની દોડી ઉમાબાના પગમાં પડી ગયા. ત્યારે જગતજનનીએ અસલ સ્વરૂપ ધારણ કરીને આશીર્વાદ આપ્યા અને ઋણ મુક્તિની વાત કરી. પવિત્ર પુરુષોત્તમ માસના વ્રતના પ્રભાવે જીવનભર સમૃદ્ધિ ભોગવી લખ ચોર્યાસી ફેરામાંથી મુક્તિના આશીર્વાદ આપી પાર્વતીજી જવા લાગ્યા. ત્યારે ખેડૂતની દીકરી બોલી, માં, મારે એકેય ભાઈ નથી, મારે રાખડી કોને બાંધવી? મા પાર્વતીએ ખેડૂતને આશીર્વાદ આપ્યા કે નવ માસે તારા ઘેરે પુત્ર જન્મશે. ખેડૂત દંપતીએ પાળના કરી. નવ માસ પૂર્ણ થતાં ખેડૂત પત્નીએ દેવના ચક્કર જેવા દીકરાને જન્મ આપ્યો. પુરુષોત્તમ વ્રતના પુણ્ય પ્રભાવે ખેડૂત દંપતી મહાફળ પામ્યા.
પવિત્ર પગલાં જો પડે પાવન થાય ઘરબાર, સુખ સંપત્તિ સૌને મળે સફળ થાય અવતાર. હે પૂર્ણ પુરુષોત્તમ પ્રભુ, તમે જેવા ખેડૂત દંપતીને ફળ્યા એવા સર્વને ફળજો. તમારું આ વ્રત કરનારને, વ્રતની કથા વાંચનારને, સાંભળનારને, કહેનારને સૌને ફળજો, સૌનું કલ્યાણ કરજો. વ્રતનું મહાત્મ્ય દર્શાવતી ઉમામાની આ વાર્તા તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી, જેનું પુણ્ય ફળ તમને જરૂર પ્રાપ્ત થશે. મને આશા છે કે આજની આ વાર્તા તમને ખૂબ ગમી હશે. તો વિડીયોને લાઇક કરી, ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. સાથે કોમેન્ટમાં જય પુરુષોત્તમ દેવ જરૂર લખજો. આવી જ નવી વાર્તા, નવા ધાર્મિક વીડિયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.